પાપા પગલી.
ચાલો, બધા ડ્રોઈંગ બુક કાઢો. ચાલો, આજે હે ને આપણે રાષ્ટ્રધ્વજ હે ને એમાં રંગ પૂરવાનો છે. શું કરવાનું છે? તો આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા કલર હોય? ત્રણ કલર. સરસ. ઉપર કેવો કલર હોય? કેસરી. ગુડ, કેસરી કલર. વચ્ચે કેવો કલર હોય? સફેદ. ગુડ. અને નીચે કેવો કલર હોય? લીલો કલર. તો છે ને બધાએ કલર પૂરવાનો છે. ચાલો, બધા રેડી? ચાલો, હવે લીલો કલર પૂરવાનો છે. ક્યાં પૂરવાનો છે? નીચે. સરસ. નીચે લીલો કલર પૂરવાનો છે. ચાલો, મંડો પૂરવા બધાય. ચાલો, હવે ધ્વજનો દંડ છે ને એમાં તમારે કલર પૂરવાનો છે. ચાલો, મંડો પૂરવા. ચાલો, આપણા ધ્વજમાં કેટલા કલર હોય? ત્રણ. સરસ. કયા કયા? કેસરી, બીજો સફેદ અને પછી લીલો. વેરી ગુડ, સર. તાલી પાડો બધાય. ફૂલ બનાવી દ્યો.